જય માતાજી ફ્રેન્ડ્સ, તો એકવાર ફરી સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે ગુજરાતના એકદમ ફેમસ એવા ખાખરા. તો વિડીયો સ્કીપ કર્યા વગર આખો જોવાનું ભૂલતા નહીં. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને. તો મેં અહીંયા 1 કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. તો તેને આપણે છાળી લેવાનો છે. આપણે તેને સરખી રીતે છાળી લઈશું. તો લોટ મેં છાળી લીધો છે. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલી હિંગ, 1 ચમચી જેટલી હળદર, લાલ મરચું પાવડર, મીઠું, કસૂરી મેથી, 1 ચમચા જેટલું તેલ. ત્યારબાદ આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરી અને જેવો આપણે રોટલીનો ડો બનાવીએ તેવો આપણે તેનો લોટ તૈયાર કરી લઈશું. તો આપણે તેનો સરખો એવો લોટ બાંધી લેવાનો છે. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે 10 મિનિટ માટે તેને રેસ્ટ આપી દઈએ. તો 10 મિનિટ જેટલું થઈ ગયું છે ને લોટ એકદમ સેટ થઈ ગયો છે. હવે આપણે તેને થોડી વાર માટે સરખી રીતે મસળી લેવાનું છે. હવે તેમાંથી આપણે થોડા મીડિયમ સાઇઝના ગુંડલા કરશું અને આપણે તેમાંથી ખાખરા વણી લઈશું. તો આપણે જેટલા પતલા ખાખરા વણશું તેટલા જ તે વધારે ક્રિસ્પી થશે. તો આપણે તેને સરખી રીતે વણી લઈએ. થોડો લોટ લગાડી આપણે તેને એકદમ પતલું વણી લેવાનું છે. તો મેં અહીંયા થેપલાને એકદમ પતલું વણી લીધું છે, તમે જોઈ શકો છો. હવે તેવી જ રીતે આપણે બધા જ થેપલાને વણી લઈશું. તો મેં અહીંયા બધા જ થેપલાને સરખા વણી લીધા છે. ત્યારબાદ ગેસની ફ્લેમને સ્ટાર્ટ કરી દઈશું અને આપણે તવો મૂકી અને આપણે તેમાં થોડું તેલ એડ કરશું અને આપણે જે ખાખરો બનાવેલો હતો તે એડ કરશું. મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને થોડું થોડું ફેરવતા રહીશું. ત્યારબાદ એક રૂમાલ વડે આપણે તેને દબાવતા રહીશું અને સતત આપણે તેને ફેરવવાનો છે. બંને બાજુ સરખી રીતે આપણે તેને શેકતા રહેવાનું છે. ગેસની ફ્લેમ આપણે એકદમ ઓછી રાખવાની છે. તો તેવી જ રીતે આપણે તેને શેકતા જઈશું. બંને સાઈડ આપણે તેને ફેરવતા જવાનું છે. તો તમે જોઈ શકો છો કે ખાખરો બ્રાઉન કલર થવા લાગ્યો છે. તો એકદમ તે ક્રિસ્પી થઈ ગયો છે.
તો આપણો ખાખરા એકદમ શેકાઈ ગયો છે સરખી રીતે. તેવી જ રીતે આપણે બધા જ ખાખરાને શેકી લેવાના છે. તો બધા જ ગુજરાતીઓના એકદમ ફેમસ એવા આપણા ખાખરા બનીને તૈયાર છે, જે ખાવામાં એકદમ ક્રિસ્પી છે. તો એકદમ માર્કેટમાં મળતા હોય એવા જ ખાખરા આપણે ઘરે બનાવીને તૈયાર છે. તમે પણ આ રેસીપી એકવારથી જરૂરથી ટ્રાય કરજો.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણા ખાખરા બનીને તૈયાર છે, જે બનાવવામાં એકદમ સહેલા અને ખાવામાં એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો જલ્દી મળીશું એક નવા વિડીયો સાથે. તો જય માતાજી, જય દ્વારકાધીશ.